આવા બીજા વિડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.
કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે સાંભળીશું ભરવાડ સમાજના ભાઈ જે મનસુખભાઈને ફોન કરીને રાઠોડનો ઇતિહાસ જણાવ્યો અને મનસુખભાઈનો સાથ આપ્યો. વિડિયો પૂરો જોવો અને જાણો મનસુખભાઈએ શું જવાબ આપ્યો અને કોમેન્ટમાં તમારા વિચાર રજૂ કરો.
હા, મનસુખભાઈ રાઠોડ બોલો સાહેબ.
હાજી.
હવે સાહેબ મારે એક પ્રશ્ન તમને પૂછવો છે.
ક્યાં ગામથી બોલો?
હા, એ બધું હું તમને કહું.
પેલા પેલા કયો પછી બધું.
હા હા, આપણે તો ભાઈ તરીકે વાત કરવાની, આપણે કોઈની સલાહ કે કોઈ,
પણ દાદા નામ ઠામ કઈક મારે તમે સીધું કયો કે બધું પછી એમ મને તમે નામ ઠામ કઈક દ્યો કે હું ફલાણા ગામથી બોલું છું.
પણ હું બધું જ તમને આપું, મારું નામ ઠામ હમણાં તમા હલો હલો
કઈએ ક્યારે આજ છો?
અભી હાલ જ આપો સાહેબ.
હા.
હું મારું મૂળ વતન ગામ રનોડા,
હમ.
ધોળકા તાલુકામાં.
અને હાલ અમદાવાદ રહ્યો છો?
ના ના સાહેબ, હું ધોળકા જ રહું, ખોટું કંઈ બોલવાનું આવતું ને આપણે કોઈ વિરોધની વાત નથી, પણ હમણાં તમારો એક વીડિયો ચાલુ હતો ને,
હમ.
એમાં એક ભાઈ તમને જે રાઠોડ તરીકે જે બધી વાતો કરતો હતો ને, એટલે હું પોતે રાઠોડ જ છું, સાંભળો.
હમ. હમ.
એટલે એ લોકોને એવું કહેવાનું કે જે રાઠોડ કોમ જેટલી આવે ને, હલો,
હા હા ચાલુ છે.
એ બધા ક્ષત્રિયોમાં ગણાય. કઈ તો બધી આ બીજી આડી અવળી વાતો ના કર મારા ભાઈ. જે ભૂવો હોય કે કોઈ દરબાર હોય કે જે કોઈ બી હોય, નહીં, હું રાઠોડ જ છું ને મારા ગામમાં ત્રણ જાતના લોકો છે ને, આખું ગામ રાઠોડ જ છે.
હમ.
દરબાર રાઠોડ, ભરવાડ રાઠોડ, નહીં બીજી ઇતર કોમ બે ત્રણ જાત છે, બધા રાઠોડ જ છે.
હમ.
એમાં કોઈ દલિત આવે ને આ આવે ને એવું બધું કશું આવતું નથી. ને હું પોતે ભરવાડ છું એવી કોઈ વાતમાં માનતો નહીં સાહેબ. સાંભળો,
ઓકે, તમે ભરવાડ છો?
હું જાતે ભરવાડ છું અને મારી અટક રાઠોડ છે.
હા
ને પેલો ભાઈ રાઠોડ રાઠોડની વાતો તમને કરતો હતો ને, એટલે એને કહેવાનું તું હજુ રાઠોડનો ઇતિહાસ જાણતો નથી.
હા.
એ ભાઈ જે કોઈ બી તમને કંઈ કહે ને, એને એવું કહેવાય કે તું રાઠોડનો ઇતિહાસ નહીં જાણ.
હમ. હા
હું હું પોતે ભરવાડ જ છું અને મારી અટક રાઠોડ છે, બરાબર.
હા. હા
એટલે હવે હું મને કોઈ એમ કહે કે તમે રાઠોડ છે એટલે રાઠોડ શું? એટલે ભાઈ રાઠોડ અમે રાઠોડ અમારી અટક છે અને કેમ પડ્યું છે તને કાંઈ તારે જાણવાની જરૂર હોતી નથી મારા ભાઈ. ભાઈ એટલે આ જે રાઠોડ શબ્દ કહીને અમુક માણસો નહીં તમને બધું આડું અવળું બોલતા હોય છે, એનો મને બહુ વિરોધ છે.
હા. હા. હમ.
તમને બોલે એનો, બીજી વાતમાં આપણે ઉતરવાના નથી ભાઈ.
હા હા હા.
એટલે રાઠોડ શું છે એ લોકોને ખબર પડતી નથી.
હા હા.
આજે તમે રાઠોડ, હું રાઠોડ, આપણે બે ભાઈ જ થઈ.
હા હા
સાંભળો, હું ભલે હું ભલે ભરવાડ રહ્યો, તમે કોણ છે તો મને ખબર નથી ભાઈ, પણ રાઠોડ શબ્દ જે આવતો હોય ને આપણી અંદર, આપણી જ્ઞાતિમાં, એ કોઈ પણ માણસ હોય, નાનાથી માંડી મોટો ગમે તો દરબાર હોય કે કોઈ બી એક્સ વાય ઝેડ માણસ હોય, એ રાઠોડ છે એનો ઇતિહાસ કોઈ હજુ જાણતું નથી કે રાઠોડ કેમ પાડ્યા, બે કોઈ ચાવડા કેમ પાડ્યા, કોઈ પરમાર કેમ પાડ્યા, એની છેલ્લે એ બધા એક જ હોય છે, સાંભળી લો.
હા હા. હમ હમ હમ. હા હા.
બરાબર?
હમ
એટલે રાઠોડની વાત આવે એટલે મને થોડોક ગુસ્સો આવે છે અને આ લોકો અમુક વસ્તુ નહીં પૂછતા રાઠોડ એટલે કોણ. એટલે ભાઈ અમે રાઠોડ જ છીએ અસલ, પણ હવે તમને એ લોકોને એવી સમજણ ના પડે કે રાઠોડ કેવી રીતે થયા છે ભાઈ.
હમ હમ
એટલે અમુક આ નહીં, અમુક તમને કહેતા રાઠોડ કેવી રીતે થયા, એટલે ભાઈ તું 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 કેવી રીતે થયો તને પોતાને ખબર નહીં. અમે તો રાઠોડ છીએ અસલ, ઉદયસિંહના વંશના છીએ, ભલે અમે ગમે તે હોય, ભરવાડ હોય, દલિત હોય કે ભંગી હોય, કોઈ બી હોય, પણ એનાથી આ શબ્દ વપરાતો નથી કોઈ પણ માણસથી ભાઈ.
હમ હમ. ઓકે ઓકે, સાચી વાત.
મને એ વાતથી બહુ નફરત છે, કોઈ પણ માણસ હોય ભાઈ, એનો દરજ્જો ક્યારે મળે હોય આવી કોઈ ઉપનામ આપ, તમે રાઠોડ, હું રાઠોડ છું, એમને એમ તો મળ્યું ના હોય ને કોઈ વસ્તુ.
હમ હમ હમ. હા હા
નકર હું ભરવાડ છું ને રાઠોડ ક્યાંથી આવ્યો? મને કોઈક એમ કે ભાઈ તું ભરવાડ છું ને રાઠોડ, એટલે હું અસલ ક્ષત્રિય છું, આ તો ભરવાડ બન્યા, નકલી ભરવાડ બનેલા છે.
હા, સાચી વાત છે.
અમે નકલી ભરવાડ બનેલા છીએ, આપણે બધા અસલ ક્ષત્રિય જ છીએ, પણ ફરજમાં આ બધું વસ્તુ બનેલી, પણ લોકોને ખબર પડતી નહીં.
હા, સાચી વાત છે.
આ હું મારું મગજ જે કહે છે એ પ્રમાણે વાત કરું છું કે જાતિ વિશે કોઈ પૂછે ને એને મને બહુ તકલીફ થાય છે
હમ હમ હમ.
ભાઈ. હવે હું તમને એમ કહું ભાઈ તમે રાઠોડ છો, તમે રાઠોડ કે, એટલે ભાઈ રાઠોડ છો એટલે રાઠોડ જ હોય, એમાં એમ એવું કાંઈ હોતું નથી ભાઈ કે દરબાર જ રાઠોડ હોય ભાઈ, એવું કાંઈ હોતું નહીં કે દરબાર રાઠોડ હોય ભાઈ.
હા હા, બધી જ્ઞાતિમાં રાઠોડ આવે છે.
હા, બધી જ્ઞાતિમાં રાઠોડ આવે, એટલે આપણે કોઈ રાઠોડ જ્ઞાતિ કે એટલે આપણે નીચા થઈ ગયા, અરે બધા બધા સરખા જ છે, તમને વાગે તો એ લોહી નીકળે ને મને વાગે તો એ લોહી નીકળે ભાઈ, આમાં કોઈ જુદું છે જ નહીં.
હા, સાચી વાત.
હું જાતે ભરવાડ છું અને આવી બધી વાતો નહીં માનતો. મારે એક વખત તમારું સરનામું લઈ મળવા આવું છે રૂબરૂ. બીજી ચર્ચા આપણે કોઈ બીજી પબ્લિક માટે નહીં કરવી, પણ આપણે બે ભાઈ, મને તમારા ઘણા વીડિયો હું જોઉં એટલે મને બહુ રસ આવે છે,
બરાબર બરાબર.
એટલે હું આજે મેં કહ્યું હું ફોન કરું, પણ એ બીતા બીતા કે આ કંઈ તકલીફ મને ના થાય.
ના, એટલે એમાં તકલીફ તો આમાં શેની થાય? આ તો બધી ચર્ચાઓ હોય અને ચર્ચાનો વિષય એવો છે.
હા હા, પણ સાહેબ
કે જે માણસને જે જાતિ ભેદભાવથી જે બટાઈ ગયા છે, વર્ણ વ્યવસ્થાથી બટાઈ ગયા છે, દેવગતિના ભાગલામાંથી બટાઈ ગયા છે, એટલે એનું એક આ દેશની એકતા ક્યારે થાય કે જ્યારે વર્ણ વ્યવસ્થા ખતમ થાય ત્યારે.
એમ હમ હા, તો જ થાય સાહેબ. એવું કશું આ આ લોકો જે કંઈ કરી રહ્યા છે ખોટું જ કરી રહ્યા છે. સાંભળો,
જે વ્યક્તિ પોતે બીજાને નીચો માને છે.
હા, તો હું એની હું એ વાત કહેવા માટે જે બીજા વ્યક્તિને નીચો જોવા માંગે છે એના માટે આજે હું પોતે ભરવાડ છું, મારી અટક રાઠોડ છે, હું એમ કહું રાઠોડ છું એટલે મને એમ કે તું તો કોઈ નીચો માણસ છું, એવું હું ચલવી લઉં ખરો ભાઈ?
હા, નો નો ચાલે, નો ચાલે.
હા, તારે હું રાઠોડ છું એટલે રાઠોડ જ રહું ભાઈ.
એટલે જે જે ધર્મગુરુ છે ને એ લોકોએ ભાગલા બનાવ્યા.
હા,
ભાગલા એના માટે બનાવ્યા, ખો ખો ની દુકાનો હાલે એના માટે.
એ દુકાનો બરાબર છે, પણ મારે તમને નીચું દેખાડવાનો પ્રયત્ન મારાથી કરાય નહીં. કોઈ બી મોટો દાદા હોય કે મોટો મિનિસ્ટર હોય કે મોટો બાપુ હોય કે મોટો ગમે તે હોય ભાઈ, એને મોભો માન મર્યાદા આપવી પડે.
હા, બસ.
સાંભળો, આપણે બધા એક સરખા જ છીએ.
હા
સાંભળી લો, ભગવાને તમને જે રૂપ આપ્યું એ મને આપ્યું છે. કોઈ કાળા હોય કોઈ ધોળા, પણ તમને વાગે તો લોહી નીકળે ને મને વાગે તો લોહી નીકળે, તો બધાને લોહી એક જ છે ભાઈ.
હા
એટલે આ વસ્તુ જે રાઠોડ તરીકે હમણાં ભાઈ વીડિયો પેલો તમારે અંગત કોઈક વાત કરતો હતો હમણાં થોડી વાર મેં સાંભળ્યો.
હા હા, ઈ કે ભાઈ તમે રાઠોડ કેમ રાઠોડ થયા એમ.
હા, એ તેમાં કહેતો હતો એટલે મારે મને લોહી ઉકળી ગયું હતું, પણ હવે કીધું હવે આપણે બહુ પરિચય નહીં ને આમની વાતમાં ઉતરું. એટલે કેમ રાઠોડ ત્યાં કેમ રાઠોડ ત્યાં એ બધી ચર્ચા કરતો, મેં બધું બહુ સાંભળ્યું, પણ હવે બહુ ચર્ચા અત્યારે કંઈ કરવી નથી. મારે ટાઈમ કાઢીને તમારી કને બે કલાકનું બેસવાય આવું છે. મને તમારું દિમાગ બહુ ગમે છે, હું જાતે ભરવાડ જ છું પ્યોર.
Okay okay,
હો સાહેબ, અને આ મારો નંબર છે.
જી જી.
મારા લાયક કંઈ પણ કામ હોય તો ફોન કરજો, અડધી રાતે આવીશ. કોઈ પણ એવા લુખા દાદા ટણી કરતા હોય ને.
અમે છે ને જો એક પેલા બાપા, હું તમારું નામ ભૂલી ગયો પાછો.
મારું નામ વાઘાભાઈ.
હા, વાઘાભાઈ. હું છે ને વાઘા બાપા કે અમે વર્ણ વ્યવસ્થા હમણાં છે ને.
હા, ના ના, હું બાપા ના કહેશો, ભાઈ કહો. મારી વાત સાંભળો, હું તમારાથી નાનો હોય છું, વડીલ.
તમારી કેટલી ઉંમર છે?
મારી ઉંમર પિસ્તાલીસ વર્ષ.
તો મારી ચાલીસ છે.
હા, પણ ભલે આપણે ભાઈ કહેવાય, બાપા ના કહેવાય. આપણે તમે રાઠોડ છો, હું રાઠોડ છું, આપણે ભાઈ તરીકે વ્યવહાર કરાય નહીં.
હા, હવે વાઘાભાઈ મતલબ એવો છે કે અમે જો વર્ણ વ્યવસ્થાને અમે માનતા જ નથી.
હા, હમ
અમે કોઈ જાતિની અમારી અરે લેવડ દેવડ જ અમે નથી, કેમ કે અમારે સબ જાતિ એક સમાન.
હું એ તમારી લાઈ હું તમારી વાતમાં જ સંમત છું.
અમારે
હું એ રીતે જ માનું છું કે હું કોઈ હું કોઈ
હમણાં સાત તારીખે, હા આવે નહીં, સાત તારીખ, સાત બાર આવે સાત તારીખે
હા હા.
હા
જે મુનીર ખાન કરીને મોમેડિયન માંથી છે, બેન્જો માસ્તર, જે આપણા સનાતન ધર્મના ભજનો ગાયા છે, એને બેન્જા વગાડ્યો, જેમાં કામ કર્યું છે ભીખુદાન ગઢવી હારે, પછી પ્રાણલાલ વ્યાસ, તમને કહું કાનદાસ બાપુ, પ્રફુલ દવે, હેમંત ચૌહાણ, આવા બધા કલાકારો સાથે બેન્જો વગાડ્યો ને એ માણસની અત્યારે પરિસ્થિતિ ખરાબ છે.
હા હા હમ બરાબર. હમ હમ બરાબર.
મતલબ હવે એને કોઈ એની કૂટે હોય કે જે હોય તે આપણને ખ્યાલ નથી,
હા, એ તો આપણે એમાં ના ઉતરાય નહીં.
અમારે એનાથી મતલબ નથી. હવે એની પરિસ્થિતિ ખરાબ છે તો એના લાભાર્થે મેં સાત તારીખે પ્રોગ્રામ રાખ્યો, સાત બાર.
બરાબર. ક્યાં આગળ?
હવે મેં રામોદમાં જ,
રામોદ ક્યાં આવ્યું તમારું?
રામોદ આપણે ગોંડલની બાજુમાં,
ગોંડલથી કેટલા કિલોમીટર થાય? હું તે બાજુ બહુ આવેલો.
ગોંડલથી ગોંડલથી દસ કિલોમીટર થાય. તમે આટકોટ બાજુથી આવો ને તો પંદર વીસ કિલોમીટર થાય આટકોટથી, જસદણ આટકોટમાં થઈ.
બરાબર.
એ પ્રોગ્રામની અંદર મેં પબ્લિકને વીડિયો બનાવીને મૂક્યો છે કે ભાઈ તમે સાત તારીખે બધા આવો, એમાં બે પાંચ કિલો ઘઉં, ચોખા, ખાંડ, મીઠું, મરચું આવું બધું લેવો, એ પૈસાનું દાન ન દેતા, જેથી કરી કે આ કાર્યક્રમ છે એને આપણે જરૂર છે એ કરિયાણાની, અન્નની જરૂર છે તો આપણે અન્ન લઈ દઈએ, કે પૈસા દેવાથી તો કાલે ક્યાં વાપરે ને કેવા ધંધા થાય ને એમાંથી બાંધે, અને રૂપિયાથી આ બધા બાંધણા જ રૂપિયાના છે.
હમ હા હા બરાબર બરાબર. હમ બરાબર. ના ના ના, એક મિનિટ સાહેબ, મને સરનામું લખાવો એટલે હું સરનામું લખી લઉં અને હું લે લખ, લે બેટા લખજો.
હા
હા, સરનામું લખ સાહેબનું. એક મિનિટ સાહેબ, ચાલુ રાખજો. હું આ બેબી કન સરનામું લખાઈ દઉં.
હા
હા બોલો સાહેબ.
હા, મારું નામ મારું નામ છે મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ.
ગોંડલ. મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ લખ. રામોદ ને?
હા, રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
રામોદ લખ.
રામોદ,
તાલુ રામોદ રામોદ.
રામોદ,
હા હા.
તાલુકો કોટડા સાંગાણી,
તાલુકો કોટડા સાંગાણી,
જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ.
સંત રોહિદાસ આશ્રમની અંદર આ કાર્યક્રમ છે, બસ સ્ટેન્ડ કાર્યક્રમ રાખ્યો છે.
આપણે ગોંડલથી અવાય ને?
હા, ગોંડલથી અવાય, અને તમારે તો આમ ધોળકા ધંધુકામાંથી આવો ને તો અહીંયાથી નહીં અવાય, આપણે પાળિયાદ, હા, ધંધુકા ધંધુકા અને પાળિયાદ અને વિછિયા, જસદણ, આટકોટ ને રામોદ.
હમ હમ ના ના, પણ આ સીધું આ ગોંડલ સીધું ના પડે આમ તો?
હા, સીધું પડે, પણ આ તો તમે ઈ રોડ તમારો ધોળકા વાળો સીધો રોડ આવે.
હા, એ તો મને ખબર, હું તો બોટાદ સુધી એમ તો આવેલો છું, પણ આ આ ગોંડલથી શું અહીંથી આપણે સીધા રાજકોટ લક્ઝરી બેસી જઈએ તો રાજકોટ ગોંડલ આવાય.
બસ બસ, હા, Okay sir, okay okay.
કઈ તારીખ છે એમ બોલો છો?
આપણે સાત બાર, સાત તારીખ, સાત બાર બે હજાર.
સાત, હા સાત બાર લખ.
હા, લખી લીધું હો સાહેબ, ચોક્કસ હાજરી આપીશું.
Okay sir, okay.
હં હા, અને મારા લાયક કંઈ કામ, આ મારો નંબર છે, લખ યાદ કરી લેજો.
હા, હું લખી નાખું છું વાઘાભાઈ.
હા હં.
હાજી હાજી.
મારું આખું નામ વાઘાભાઈ મેરાભાઈ ભરવાડ રાઠોડ.
Okay okay.
હં, આગળ રાઠોડ લખીએ અમે.
હા હા હા.
હા
ભલે ભલે દાદા હો.
હા. એટલે દાદા ના કહેશો ભાઈ.
ભલે, જય ભલે ભલે, પણ હવે અમારે બોલી જે માનવાચક શબ્દની જે ટેવ હોય ને.
વાત તમારી વાત સાચી છે, પણ આપણે ભાઈ થઈ આમ આનો.
હા, પણ અમારે આમાં શું છે કે અમારે એક ફોનની અંદર એક પ્રોટોકોલ હોય છે કે સામે કોઈ કોઈ સંજોગોમાં ક્યારેક કોઈ આઈપીએસ અધિકારીએ ફોન કરેલો હોય, કોઈ પોલીસ કર્મચારીએ ફોન કરેલો હોય, કોઈ બુઢી મૂર્તિએ ફોન કરેલો હોય, તો અમારો પ્રોટોકોલ, કેમ કે ફોનની અંદર અમને દેખાતું નથી,
હા, એ તમારી વસ્તુ મર્યાદા છે. હા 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 હા, કંઈ વાંધો નહીં. હા હા, એ તો ના દેખાય તમને મને કોઈને પણ આપણે ભાઈ થઈ.
પણ સામેની વ્યક્તિ છે, જે સામેની વ્યક્તિ એના પ્રોટોકોલથી મર્યાદા આપવી એ અમારા સંસ્કાર છે.
હા હા, વાત તમારી સાચી છે સાહેબ, પણ હવે હું તમારા કરતાં થોડો ઘણો બે વર્ષ મોટો, પાંચ વર્ષ મોટો, પણ હા હા એ હા, નહીં નહીં, બરાબર સાહેબ.
ભલે ભલે, એ એનો વાંધો નહીં, પણ આજે માનવાચક શબ્દથી મારે તમને બોલાવવા એ મારી ફરજ બને છે.
હં.
જી.
આવા બીજા વિડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.